આ ડિજિટલ દુનિયામાં લોકો તેમના મોટા ભાગના નાણાકીય વ્યવહારમાં બેંકો દ્વારા કરવા રોકડમાં વ્યવહારમાં કરતા લોકોની સંખ્યા સતત ઘટી રહી છે. ભારતમાં નાની દુકાનોમાંથી લઈને મોટા મોલ સુધીમાં દરેક જગ્યાએ ઓનલાઈન ચુકવણીની સુવિધા ઉપલબ્ધ છે. ફેરફારમાં સાથે લોકોને બહુ અધિક બેંકોમાં ખાતામાં રાખવા જરૂરી છે કે લોકોને ઘણી વિવિધ હેતુ માટે બે ત્રણ કલાક ખાતામાં ધરાવે છે. જે યા જો તમારી પાસે એકથી વધુ બેંક ખાતા છે તો ઉતાવળમાં એક બંધ કરી દેજો. તમારા માટે કેટલાક બાબતો ધ્યાનમાં રાખીને જોઈએ કે નહીં તો ત્યાં નાણાકીય નુકસાન થઈ શકે. ચાલો બેંકમાં ખાતું કરતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ બાબતોનું અનુસરણ કરી કે તમારામાં ઈએમઆઈ, એસપી, એસઆઈપી, વીમો પ્રીમિયમ અથવા વીજળી અને પાણીના બિલ ખાતામાંથી ઓટો ડેબિટ થાય છે, જેમાંથી એકાઉન્ટ બંધ થવા માટે આ બધી ચૂકવણી બંધ થઈ જશે, જ્યાં પરિણામે દંડ થઈ શકે છે. પોલિસીમાં સમાપ્ત થતા જેવા સમસ્યા ટાળવા જેવા ટાળવા જોઈએ. નવા બેંક ખાતાને અગાઉના અપડેટ કરવું, જેમાંથી શું ખાતા પર બાકી રકમ તો નથી ને? જૂના બેંક ખાતામાં ઘણીવાર વિવિધ ચાર્જિસ એકઠા કરે છે, જેમાંથી નેગેટિવ બેલેન્સ થતા જેમાંથી અસ્તિત્વ બેંક તમારે ખાતું બંધ કરવા પહેલાં તે બાકી રકમ ચૂકવવું પડે છે. જેમાંથી ખાતું બંધ કરો તો પહેલાં ખાતા બેલેન્સ તપાસ મહત્વનું છે કે જે અનેક બેંક ખાતામાં કારણે તેમને લાંબા સમય સુધી બંધ રહ્યા હતા અને ડેબિટ કાર્ડ અથવા કે ચેકબુકમાં ઉપયોગ કરતા ન હોય તો જેમાંથી જો કે વાર્ષિક ફી વસૂલવાનું છે ચાલુ રહે છે. વધુમાં એસએમએસ એલર્ટમાં બેન્કિંગ સેવા અને શુલ્ક શુલ્ક પણ બાકી રહે છે, જેમાંથી ખાતું બંધ કરવા પહેલાં બધી રકમ ચૂકવણી કરે છે, જેમાંથી ખાતું બંધ નથી.